આંખોને બંધ કરીને તમને જોયા છે, તમે બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે.
નૈનને બંધ તમને જોયા છે, એના કરતા પણ વધારે તમને જોયા છે. ને
સુરતમાં પેલા આડી બિલ્ડિંગ છે ને આડી, પછી ક્રેનો છે ને બે ચાર ભેગી કરીને પછી એને સીધી બિલ્ડિંગ કરે, નકર આ દસ પચાસ પચાસ સાઠ માળની થોડી એમને બને.
આડી, હા. હા, મળીએ પછી, ડોળા કાઢવામાં આવે પછી ક્યારેક આવીશું રોકાવા. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ભાઈ અત્યારે અમે જઈએ છીએ બહાર બહાર એટલે સીધા જઈએ છીએ અમે અત્યારે સુરત. તો મૂકવા માટે ને બે વીર જવાનો આવી જશે. તો એક અતુલભાઈ છે અને
આપણી પાસે નવો આઈફોન.
મારો છે હો પારા, એટલે મારો આઈફોન લઈને રોલા સોલા પાડે.
કઈ માગતો નહીં.
અને આ ભાઈ અમારા અહીં ઊભા છે અને અત્યારે આવે છે અમારા મુકેશભાઈ થોડાક લેવા માટે આવે છે. તો અત્યારે લોંગડી પૈગા છે, તો અમે ઊભા છીએ અત્યારે અહીંયા બોર્ડ પેટ્રોલ પંપ છે ને ત્યાં.
હલવાયા.
અને ધીમો ધીમો વરસાદ થોડોક ઓલો છે, પણ જો કે અત્યારે તો ઊભો રહી ગયો, પણ વરસાદ અમે સીતા આવું આવે નહીં તો સારું છે. તો ભાઈ વાટ જોઈ જોઈને ઠેકા કારુના વાટ જોઈને ફાઇનલી હે ને ગાડી આપણે આવી ગઈ છે. અને મુકેશભાઈ તો આમ ગાડીમાં બેઠા છે. તો
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી. પણ બહુ વાર લગાડી દીધી તમે,
એટલે અમે આંકર રસ્તામાં થોડુંક સાપિયા ખોટી થઈ ગયા, મોડું થઈ ગયું, બાકી હવે આવી ગયા.
એવું હતું. હાલો તો ભાઈ હવે હે ને બધા નીકળીએ અને આવડા નવ જવાનો ને કે હવે આવજો તમે મળીએ કાલે.
પધારજો.
પાકો પાકો. હાલો તો નીકળીએ હવે. અત્યારે અમે ઉભા રહી ગયા છીએ પેટ્રોલ પંપે. અને પેટ્રોલ પંપે યાર અમે જીવડા તો તો જા હોય ને લાગટ આમ તો ને જ્યાં ફોક્સ થઈને બધા એને નીકળ્યા જીવડા છે આમ તો. તમે સો ને અત્યારે સોમાં આમ જીવડા આવ્યા કે નહીં જરીક કોમેન્ટ કરી દેજો. હવે હોટલે ઉભા રહી ગયા છે કારણ કે ગમે ત્યાં જતા ટ્રાવેલમાં તો ચા વગર તો ભાઈ હાલે નહીં. અત્યારે ચા પીવા માટે ઉભા રહી ગયા છે જો બધાને. ખાસ તો અમારે ને પેલા ડ્રાઈવરને ચા પાવી પડે, એ ગાડી ઠોકી દીધી તો એવું એવું બધું. તો હાલો બધા એને પેલા ચા પી લે, ચા વિના શ્યાન ન પડે એવું છે.
સા વિના મને શેન પડે.
ચા પાણી મસ્ત મજાના પી લીધા છે અને થોડીક વાર ઊભા ઘડીક બેઠા અને હવે ભાઈ નીકળી છે સુરત તરફ. અને બધા એને ગાડી મેકા એકલા બેસી ગયા છે. અને જો આ મુકેશભાઈ બારણું બેન કરી દીધું દરવાજો. અને આ ભાઈ મિતુભાઈ ને ઊંઘ સડી ગઈ છે હમાયની, જો
ફૂલે ફૂલ ઊંઘમાં, ફૂલે ફૂલ ઊંઘમાં છે બે, એને મમ્મી ને બે.
ફૂલે ફૂલ ઊંઘમાં છે. આવું બધું છે. હાલો નીકળી ધીમે ધીમે પહા. તો ભાઈ સુરત જતા જતા હે ને રસ્તામાં બે ત્રણ વખત ગાડી ઊભી રાખી. એનું કારણ છે કારણ ચોમાસામાં હે ને ઓલા પાંખો વાળા મકોડા વધી જાય ને તો બધા એને નીકળ્યા ગાડી હારે અફળાય છે. એટલે આમ જુઓ તમે અહીંયા બધે હે ને જા હોય ને બધા એને અફળાય અફળાય ઓલા થઈ ગયા છે. અને કાસમાં નીકળ્યા જાય એક ધારે અફળાય ને તો કાસ આખો ઓલો થઈ જાય, કાસ આવો બાડો થઈ જાય કે દેખાતું નથી. એટલે આ બીજી વખત ગાડી સાફ કરી છે એવું થઈ છે કા.
એવું થાય છે ઠેઠ લગન જો અમારે સાફ કરે છે અત્યારે. Good morning Surat. હવે મસ્ત મજાનું સવાર પડી ગયું છે સુરતની અંદર. અને ભાઈ હે ને આવતા હવે થઈને થોડું થોડું ટ્રાફિક નડવા માંડ્યું છે સુરતમાં, કારણ કે ટ્રાફિક ભાઈ સુરતની અંદર નડે એનું કારણ છે કારણ કે બહુ બિઝી સિટી કહેવાય સુરત. અને હવે અહીંથી સિટી છે ને થોડુંક વીસ પચીસ કિલોમીટર જેવું આગું રહ્યું છે. બાકી એટલું એને ધુમ્મસ છે ને વધી ગયેલો છે. આમ જો રાહ હોય ને જો જો ભાઈ એને ધુમ્મસ થોડુંક વધી ગયેલું છે ઠેઠ લગન. જો કેમ બનાવે બિલ્ડિંગ, કેમ બનાવે સુરતમાં?
સુરતમાં પેલા આડી બિલ્ડિંગ છે ને આડી, પછી ક્રેનો છે ને બે ચાર ભેગી કરીને પછી એને સીધી બિલ્ડિંગ કરે, નકર આ દસ પચાસ પચાસ સાઠ માળની થોડી એમને બને.
આડી. હા હા એવું હોય.
તો
ના ના એમ ન કરે, પેલા ઓલા થાંભલા હોય ને ઊભા નાખી એની માથે સ્લેબ ફેંકી હતી સોંટાડે એમ હોય. તમને શું ખબર?
એ ના ના એ આડી સણીને જ ઊભી કરે ગમે ત્યારે બિલ્ડિંગ, મોટી બિલ્ડિંગ પૂછી લેવાનું ગમે એને, આડી બિલ્ડિંગ સણી.
હા પેલા આડી સણ નાખે આખી કલર બલર બધું રેડી, પછી ઊભી કરે.
હા ગમ બધું બધું રેડી થઈ જાય.
હા
કલર બલર ન કરેલા, ખાલી પ્લાસ્ટર મારીને ઊભી કરી નાખે. કલર તો અંદર માથે કલર કરવા સડે બિલ્ડિંગ.
ઠીક એમ હોય.
હા
ત્યાં
એવું બધું હોય હવે.
આવું બધું હોય સુરતમાં, ક્યારેક આવા જ ખબર હોય. મુકેશભાઈ ને ખબર છે, મને નહોતી ખબર હતી.
એટલે લે વિડીયો બનાવવા મળ્યા.
ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે સુરત. આપણે પહોંચી ગયા છીએ અત્યારે ભરતભાઈ ઘરે. કેમ છે ભરતભાઈ?
હા, મજામાં હો. અમારા જો મહેમાન આવ્યા છે એટલે આમાં મજા મજામાં છે.
અને મુકેશભાઈ જો થોડાક થાકી જાય ને એટલે અત્યારે આરામમાં છે.
થાકી ગયા ભાઈ, કારણ કે આ ભાઈ સુઈ ગયા, આરામ કરી ગયા હતા ને આપણે આરામ કરવાની.
લે એટલે કોણ આરામ કરતો એ તો ખબર છે અમને ભાઈ. અને અમારા મિલુભાઈ બધાને નાઈ નાખ્યા છે. ઓલા મિલુ કે મીતુ?
મિતુ
મીતુભાઈ. હા તો એવું છે બધું. તો હમણાં થોડીક વાર પછી તે જઈ આટા મારવા, અત્યારે બેઠા અહીંયા. એટલે અત્યારે અમે પહોંચી ગયા છે જે લોકેશન ઉપર મુકેશભાઈનું બ્રાન્ડ કોલેબ્રેશન છે ને, એટલે કે અજમેરા જ્યાં અમે આવ્યા હતા ને એ જ જગ્યાએ મુકેશભાઈનું પણ પ્રમોશન છે. તો અત્યારે લઈને આવી ગયા છે. કેમ છે સુરતનું ટ્રાફિક?
અરે સુરતના ટ્રાફિકમાં આમ જોવો તમને કોઈ એક્ટિવા મને પકડાવી દીધી ને ટ્રાફિકમાં હલવાઈ ગયો વાહે વાહે, પણ મજા આવી, કાંઈ વાંધો નહીં.
<laughs>
ટ્રાફિક અને સુરતમાં ભાઈ ગાડી હાંકવાનો મોકો મળ્યો ને આજ મને, એટલે મજા આવી.
હા
બાકી કોઈ દી હાંકી નથી, પહેલી વહેલી હાંકી હોય સુરતમાં.
હા એવું છે ને ભાઈ. એને એટલું ટ્રાફિક છે ને વાત પૂછો મેં, બહુ ટ્રાફિક છે આજે. ચાલો ભાઈ કઈ રીતનું પ્રમોશન છે એ તો બધું મુકેશભાઈના બ્લોગમાં તમે જોઈ લેજો. બાકી જાય અંદર એની હારે. તો અત્યારે અમે આવ્યા છીએ ભાઈ જે મેન શેઠ છે, મેન જે સીઈઓ છે અજમેરા ફેશન, એની સાથે મુલાકાત લેવા અને વાત કરીને એને ખૂબ આનંદ આવ્યો.
તો ગામડા કી ભાષા ગુજરાતી
અને અત્યારે ને મુકેશભાઈ પણ એક નાનું એવું સોંગ ગૌરવવાનું છે ગુજરાતીમાં. જો કે એ હિન્દીમાં વાત કરે છે પણ આપણે એને ગુજરાતીમાં સોંગ સાંભળવાનું છે મુકેશભાઈ પાસે. હાલો સ્ટાર્ટ કરો.
તો આપણે સરને સાંભળવું છે મારું ગુજરાતી ગીત ગીત તો અમને બે લાઈન પણ સંભળાવું, દ્વારકાધીશને કનૈયાને યાદ કરી.
વાલાયા તો વાલપનું સેવાન, હે એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા, હે દીને રાત, હે ક્યાં રમી આવ્યા કાન રાત લડી, એ ક્યાં રમી આવ્યા કાન રાત લડી. વાલા થોડો હરખ તો દેખાડ, બળેલા ને ના તું બાળ, મારી આંખે ઉજાગરા, દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી.
વાહ વાહ વાહ. પણ મારે તો સમજ નથી પડી આ, કેમ કે આ આ મારી ભાષા નથી.
નહીં. હા.
ગુજરાતી એ- આ આ બીજી ગુજરાતી છે કઈ?
ગુજરાતી અમારે ગામડા ગાવ ગાવ
ગામડા ગુજરાતી છે.
હા.
હા, તો મને ખબર નથી.
હા.
ગુજરાતીમાં મને એક ગાણું અ, સાંભળ્યું છે કે એ જે મનહર ઉધાસ ગાયેલો છે, મનહર ઉધાસ, અ, જે ભજન છે.
હા.
અ, આંખો બંધ, નૈનાને બંધ કરીને.
હા હા.
આંખોને બંધ કરીને તમને જોયા છે.
નૈનને
બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે.
નૈનને
બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો
એના કરતા પણ વધારે અમને જોયા છે.
एक्चुअल में ये सिंगर है और मैं कॉमेडियन हूँ, ज़्यादा लोगों को एंटरटेन करता हूँ और ये सिंगर है।
अच्छा, आपकी उम्र क्या है?
इक्कीस साल। मेरी हाइट वैसे बड़ी नहीं ना, इसलिए।
अच्छा, और आपकी?
बत्तीस साल।
बत्तीस साल।
वो मेरा पोता है, वो मेरी
पोता नहीं, बेटा है।
हाँ, मेरा मेरा बेटा है।
बेटा है।
बेटा है या पोता है?
वो बेटा है।
बेटा है, आपने बोला पोता कैसे?
ना, वो मेरा बेटा है।
अच्छा।
અત્યારે હે ને અજમેરાના જે સીઈઓ છે ને એને મળીને ખૂબ આનંદ આવ્યો. કમસે કમ અડધી કલાક ઉપર બેઠા, ખૂબ આનંદ આવી, મજા આવી. અને મુકેશભાઈ અમારે મસ્ત મજાના સોંગ ને એવું બધું સંભળાવ્યું. હવે આવી જશે ભાઈ જમવા માટે. તો ભાઈ જમવામાં એને મસ્ત મજાનું ગુલાબ જામુન ને મસ્ત મસ્ત બધું છે. ભૂખ લાગી છે અમે, કારણ કે ક્યારના અમે બે કલાકથી શૂટ કરતા હતા, આવ્યા એને ઘણો ટાઈમ થઈ ગયો. હવે જમી લઈ, ભૂખ લાગી છે બધા. હાલો બધા જમવા. તો ભાઈ અજમેરા ફેશનથી જઈને બી આવ્યા છીએ અત્યારે સીધા ભરતભાઈના ઘરે, અને અહીંયા આવ્યા ને તો બીજા પણ મહેમાન આવી ગયા છે બધા જો. એટલે બધા એટલે અત્યારે બેઠા છીએ, થોડીક હવાઈન કરી છીએ. બાકી જો બધા એને મહેમાન આવી ગયા છે, બધા વીડિયો બનાવે છે ટૂંકમાં, એટલે બધા આવ્યા છે. તો વાંધો નહીં, ઘડીક વાર બેસીએ ને હવે થોડીક વાર ઓલા મહેમાનની વાટે છે, કારણ કે એ ક્યારના બહાર ગયેલા છે. જેની અમે ગાડીમાં આવ્યા છે ને થોડીક બહાર ગયેલા છે, આવે ને પછી નીકળી ગયો. અને ખાસ અમે જેના ઘરે આવ્યા છે ને એ ભરતભાઈ, તો ભરતભાઈ તમારી ચેનલનું નામ શું છે?
મીના વ્લોગ.
એની ચેનલ નામ છે ને મીના વ્લોગ છે, તો ખાસ કરીને યુટ્યુબમાં સર્ચ કરજો. અમે અહીંયા આવ્યા ને જેટલું મેં શૂટ નથી કર્યું એના કરતાં વધારે શૂટ એને કરેલું છે. બધો વ્લોગ તમને ને એમાં આખો જોવા મળશે, મારો અને મુકેશભાઈનો ભેગો. તો બેને ઓલા માટો ન મારો હોય તો ડાયરેક્ટ મીના વ્લોગમાં સર્ચ કરી લેજો એટલે આવી જાય એમાં ભેગો. ગયા વખતે પીજી પરમાર સાથે આવ્યા ને તો એ બધું તમને એમાં મળી જશે, મીના વ્લોગ. અત્યારે અમે આવી ગયા છીએ ભાવુબેન વાઘેલાના ઘરે અને મસ્ત મજાનો જો મોસમ થઈ ગયો છે અને હારે અમે ભાગ્યા છીએ યાર, કારણ કે હેને ક્યારના અમે બેઠા હતા અને ભાગવાનું છું ને યાર ત્યારે હું ક્લિપ લેવા આવ્યો. તો હાલો આવજો, હવે મળીએ પછી. ડોળા કાઢવામાં આવે પછી ક્યારેક આવીશું રોકાવા.
હું કેવું હવે?
<laughs> આવ્યા ને વેતા જાય એમ, એટલે બેઠા હતા ક્યારના પણ હવે ભાગી છીએ, ક્લિપ મેં અત્યારે લીધી એમ.
હારું હાલો, કાંઈ નહીં, ટાઈમ રે તો આવજો પાછા.
જય જીનેન્દ્ર,
જય જિનેન્દ્ર.
આવજો.
હારું હાલો, મળ્યા પછી.
હા, પહોંચી ગયા છીએ અત્યારે એને બોમ્બે માર્કેટની અંદર ખરીદી કરવા માટે. અને ભાઈ સબસ્ક્રાઈબ ને એવું બધું મળી ગયું છે. બાકી જો અત્યારે અહીંયા એટલી બધી ટ્રાફિક છે ને તો વાત પૂછવામાં અત્યારે જાય છે થોડું ખરીદી કરવા માટે. અને બાકી કઈ દુકાન જવાનું છે?
આપણે આ દુકાને જવાનું છે.
હાલો હાલો તે હાલો તો ભાઈ એને થોડી ઘણી કઈ ખરીદી કરી આવી હવે.
હાલો હાલો હાલો, લેવા જ આવ્યા છે.
તો ભાઈ અહીંયા છે ઘડિયાળની સ્ટોલ છે ને, એમાંથી ભાઈ આ ઘડિયાળ છે ને મેં પસંદ કરી છે. તો કેવી છે જરીક કોમેન્ટમાં કહી દેજો. કે આ ભાઈની શોપ છે. પ્રાઇસ શું છે ભાઈ
અલગ અલગ ભાવ છે, દોઢસો, બસો, એકસો એસી ની છે.
આનું? શું છે? અત્યારે એને ખરીદી કરતા કરતા જે આગળ વધ્યા છે ને એને સબસ્ક્રાઈબર મળી ગયા છે. અને અહીંયા જ એમની ભાઈની દુકાન છે.
અહીંયા તો લેસ નું છે આપણું.
આ લેસ પટ્ટા ને એવું બધું છે. જો અહીંયા ભાઈ આમ કાકાને એને દુકાન છે ચાલીસ રૂપિયાથી શરૂ મોબાઈલ ની. આવજો, બોમ્બે માર્કેટ પાસે છે. ક્યારના એને અમે બોમ્બે માર્કેટની અંદર ખરીદી કરતા અને વરસાદ શરૂ થઈ ગયો છે અત્યારે. તમે જોવો છો અત્યારે એને સાટા શરૂ થઈ જાય જોરદાર. અને હવે વરસાદ બધાની પેલા એને ઘર ભેગા થઈ જાય. તો ભાઈ અત્યારે પહોંચી ગયા છે ભરતભાઈના ઘરે અને મુકેશભાઈ એને ઘણી બધી શોપિંગ કરી લીધી છે. આ બે ઠેલા લઈ જવાના છે.
અમને તે ઉતારે કે ઉતારે નહીં પેલા કે
અને આપડા લોકો એને સવારના અહીંયા આવ્યા એવાના ગાયબ થઈ ગયા હતા, ત્યાં ગયેલા હતા.
અત્યારે પ્રગટ છે.
અત્યારે વગા સીડ્યા અમે.
અત્યારે વગા જીડા એવું છે બધે જો અત્યારે. હાલો ભરતભાઈ તો પછી મળીશું, અત્યારે જઈએ અમે.
આ રોકાઈ જાવ ને ક્યારે હવે આમથી મોડું થઈ ગયું છે, આઠ વાગી ગયા છે.
હવે પછી ક્યારેક પાછા આવીશું નિરાંતે. મારા મકાનનું કામ શરૂ હોય ને જવું પડે એમ છે, નકર પા કડિયા વ્યા જાય.
હા, ફરી પાછા આવી જાઓ પાછા.
પાકો પાકો, હાલો આવજો.
હા, તમે આવજો ને બધા રોકાઈ જાવ.
હા હવે પછી ક્યારેક નિરાંતે તમે આવો પછી આવીશું.
એક દી હું આવ્યા ને ભાઈ કઈ એવું શું.
તમે એકવાર આટો મારો આવો પછી હું રોકાવા આવી.
હા, વાંધો નહીં, આવજો.
અને વિડીયો પણ એને આપણે અહીંયા કરીએ છીએ. એમ ગેમ હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા રહો. મળીએ છીએ નવા નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, પા કરી નાખો.